નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ધોરણ દસ બોર્ડની Marksheet ક્યારે આપવામાં આવશે અને સાથે સાથે ધોરણ દસ અને ધોરણ બારની જે પૂરક પરીક્ષા યોજવામાં આવનાર છે એના રિલેટેડ ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા એની ઓફિશિયલ વેબસાઇટ પર આ ઇન્ફોર્મેશન જે છે એ આપી દેવામાં આવી છે, જેના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો સૌપ્રથમ આપણે ધોરણ દસની Marksheet વિદ્યાર્થીઓને ક્યારે આપવામાં આવશે એના વિશે જોઈશું અને એના પછી ધોરણ દસ અને ધોરણ બાર પૂરક પરીક્ષા અંગે ખૂબ જ મોટી જાહેરાત કરવામાં આવી છે. સાથે સાથે ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ જે લેવામાં આવનાર છે એના રિલેટેડ પણ ખૂબ જ મોટા સમાચાર જે છે એ આવી ચૂક્યા છે, એ આપણે જોઈશું. તો સૌપ્રથમ જે આ બોર્ડની વેબસાઇટ છે એના પર હું આવી ગયો છું. એના પર જે આ બંને પરિપત્રો જે છે એ મૂકેલા છે. સૌપ્રથમ અહીંયા આપણે જોઈએ તો અહીંયા લખ્યું છે એ પ્રમાણે ધોરણ દસ ગુણપત્ર પ્રમાણપત્ર વિતરણ બાબત. તમે જે આ પરિપત્ર જેવું ઓપન કરશો તમારા સામે જે આ ઓફિશિયલ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની આ અખબારી યાદી જે છે એ ખુલી જશે. અહીંયા લખ્યું છે એ પ્રમાણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબારી યાદી જણાવે છે કે ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસમાં યોજાયેલ જે ધોરણ દસની અને ધોરણ દસની એચએસસી અને સંસ્કૃત પ્રથમાની જે પરીક્ષા યોજાઈ હતી તારીખ આઠ પાંચ બે હજાર પચીસના રોજ એનું પરિણામ જે છે એ ઓનલાઈન જાહેર કરવામાં આવ્યું હતું. હવે એની જે છે એ Marksheet, પ્રમાણપત્ર અને એસઆર જે છે એ તમારા જિલ્લાની અંદર જે છે એ મોકલી આપવામાં આવશે. છવ્વીસ પાંચ બે હજાર પચીસના રોજ જિલ્લાની માધ્યમિક શાળાઓને પરિણામ વિતરણ થાય તે મુજબ જે છે એ વ્યવસ્થા ગોઠવવાની રહેશે. એટલે કે છવ્વીસ તારીખે તમારી Marksheet જે છે એ તમારી શાળામાં આવી જશે અને સત્યાવીસ તારીખે તમારી Marksheet જે છે એ તમને આપી દેવામાં આવશે. તો તમારે ધોરણ દસની બોર્ડની Marksheet જે છે એ તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના જઈને તમારી શાળામાંથી જે છે એ લઈ જવાની રહેશે. તો આ વાત થઈ કે ધોરણ દસની Marksheet જે છે એ તમને શાળામાંથી ક્યારે આપવામાં આવશે એના વિશેની. તમારી Marksheet સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ જઈ અને તમારે જે છે એ લઈ લેવાની રહેશે. હવે આપણે વાત કરીએ ધોરણ દસ અને ધોરણ બારની ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ અને પૂરક પરીક્ષા વિશે જે ખૂબ જ અગત્યનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે એના વિશે. તો તમે અહીંયા જોઈ શકો છો એનો આ પરિપત્ર છે અને અહીંયા જે છે એ જાહેર કર્યું છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર ધોરણ દસ, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ તથા સામાન્ય પ્રવાહ, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ તેમજ સંસ્કૃત પ્રથમા અને સંસ્કૃત માધ્યમાની પૂરક પરીક્ષાની અખબારી યાદી. પછી અહીંયા લખ્યું છે એ પ્રમાણે ધોરણ દસની પરીક્ષા અને ધોરણ બારની પરીક્ષામાં જે વિદ્યાર્થીઓ અનુત્તીર્ણ થયા હોય અને સાથે સાથે જે વિદ્યાર્થીઓને ઇમ્પ્રુવમેન્ટ એટલે કે એમના જે માર્ક્સ સુધારવા હોય એમના માટે જે છે એ આ નવો કાર્યક્રમ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યો છે. ફોર એક્ઝામ્પલ, તમારે ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડની પરીક્ષામાં ઓછા માર્ક્સ આવ્યા હોય અને તમે એ માર્ક્સ સુધારવા માંગતા હોય તો તમે આ પરીક્ષા જે છે એ ફરીથી આપી શકો છો. એ આખું વિગતવાર ટાઈમ ટેબલ જે છે એ આપેલું છે. સૌપ્રથમ ધોરણ દસની પરીક્ષાની વાત કરીએ, માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ દસ એચએસસી પૂરક પરીક્ષા, તો ત્રેવીસ છ બે હજાર પચીસના રોજથી આ પેપર જે છે એ શરૂ થશે. સવારે દસ વાગ્યાથી એક પંદર દરમિયાન તમારું જે છે એ પેપર રહેશે. પહેલા દિવસે આ ગુજરાતી, હિન્દી, મરાઠી, અંગ્રેજી એટલે કે ગુજરાતીનું પેપર રહેશે. પછી ચોવીસ તારીખે અંગ્રેજીનું પેપર, પચીસ તારીખે ગુજરાતી દ્વિતીય ભાષાનું પેપર જેને લાગુ પડતું હોય એના માટે, છવ્વીસ તારીખે સામાજિક વિજ્ઞાન, અઠ્યાવીસ તારીખે વિજ્ઞાન, ત્રીસ તારીખે બેઝિક ગણિત અથવા સ્ટાન્ડર્ડ ગણિત તમારે જે આવતું હોય એ, અને એક સાત બે હજાર પચીસના રોજ જે છે એ તમારું હિન્દી, સંસ્કૃત, તમે જે પણ મેઇન વિષય રાખેલો હોય એનું પેપર જે છે એ લેવામાં આવશે. અહીંયા કેટલીક સૂચનાઓ આપવામાં આવેલી છે, પછી જેને આપણે અત્યારે ખાસ ધ્યાનમાં લેતા નથી, પરંતુ અહીંયા હવે આપણે વાત કરીએ ધોરણ બારની અંદર. તો પહેલાં અહીંયા લખ્યું છે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનો કાર્યક્રમ, એટલે કે જે સાયન્સના વિદ્યાર્થીઓ છે એમના માટે પણ તારીખ ત્રેવીસ છ બે હજાર પચીસના રોજથી પરીક્ષા શરૂ થશે. પહેલું ભૌતિક વિજ્ઞાનનું પેપર, એના પછી અંગ્રેજી પ્રથમ ભાષા અથવા દ્વિતીય ભાષા તમારે જે લાગુ પડતું હોય એનું પેપર, પછી પચીસ તારીખે જીવ વિજ્ઞાન, છવ્વીસ તારીખે ગણિત, અઠ્યાવીસ તારીખે રસાયણ વિજ્ઞાન અને પછી ત્રીસ તારીખે તમારે જે છે એ ગુજરાતી, હિન્દી, તમે જે પણ તમે સબ્જેક્ટ રાખેલો હોય એનું પ્રથમ અથવા દ્વિતીય ભાષાનું પેપર તમને જે પ્રમાણે લાગુ પડતું હોય એ પ્રમાણે જે છે એ લેવામાં આવશે. હવે આપણે આગળ વાત કરીએ જે સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ છે એમના માટે, તો એમને સૌપ્રથમ જે છે એ ત્રેવીસ છ બે હજાર પચીસના રોજ આંકડાશાસ્ત્રનું અને જેને ભૂગોળ હોય એને ભૂગોળનું પેપર, ચોવીસ તારીખે અર્થશાસ્ત્ર અને જેને સંસ્કૃત, ફારસી, અરબી અને પ્રાકૃત રાખ્યું હોય એમને એનું પેપર, પછી ગુજરાતીનું તમારે પેપર રહેશે મેઇન પચીસ છ બે હજાર પચીસના રોજ. અને આપણે આગળ વાત કરીએ છવ્વીસ તારીખે, તો છવ્વીસ તારીખે તમારે વાણિજ્ય વ્યવસ્થા અને સમાજશાસ્ત્રનું જે પેપર તમને લાગુ પડતું હોય એ રહેશે. અઠ્યાવીસ છ બે હજાર પચીસ શનિવારના રોજ તમારે જે પણ લાગુ પડતું હશે એ પેપર રહેશે. એના પછી આ બાજુ તત્વવિજ્ઞાન, કૃષિ વિદ્યા, ગૃહ વિજ્ઞાન વિદ્યા, વસ્ત્ર વિદ્યા, એમાંથી તમારું જે પેપર લાગુ પડતું છે એ પેપર જે છે એ લેવામાં આવશે. ત્રીસ તારીખે નામાના મૂળ તત્વોનું પેપર, પછી સેક્રેટરીયલ પ્રેક્ટિસ અને વાણિજ્ય પત્ર વ્યવહારનું પેપર, રાજ્યશાસ્ત્ર અને ઇતિહાસનું. આમ જે છે એ સામાન્ય પ્રવાહની પરીક્ષા જે છે એ ત્રણ સાત બે હજાર પચીસના રોજ જે છે એ પૂરી થશે. અને પછી અહીંયા વ્યવસાયલક્ષી પ્રવાહનું જે છે એ કાર્યક્રમ આપેલો છે, જેને આપણે અત્યારે ધ્યાનમાં લેતા નથી. અને અહીંયા સ્પષ્ટ હું તમને કહી દઉં કે જે વિદ્યાર્થીઓને બોર્ડની અંદર ઓછા માર્ક્સ આવેલા હોય એ વિદ્યાર્થીઓ પણ આ પરીક્ષા જે છે એ આપી શકે છે. એ બંનેમાંથી ફોર એક્ઝામ્પલ તમે આગળની પરીક્ષા આપી, એમાં તમારે છસોમાંથી જે છે એ ચારસો માર્ક્સ આવેલા હતા અને તમે પરીક્ષા બીજી વાર આપો છો છ એ છ પેપરની અને તમારે છસોમાંથી પાંચસો ને ચાળીસ માર્ક્સ આવે, તમારા આજે આ પાંચસો ચાળીસ માર્ક્સ જે છે એ બોર્ડની પરીક્ષામાં આવેલા છે એવું ગણાશે. આ બંનેમાંથી જે સારા માર્ક્સ આવેલા છે એ માર્ક્સ ગણવામાં આવશે એવી જે છે એ જાહેરાત કરવામાં આવેલી છે. મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે ધોરણ દસ બોર્ડની Marksheet ક્યારે આપવામાં આવશે એના વિશે, સાથે સાથે ધોરણ બાર અને ધોરણ દસ પૂરક પરીક્ષા વિશે ખૂબ જ અગત્યની માહિતી હતી એ મેળવી છે. Thank you, thank you so much for watching.